વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર દ્વારા આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરાઈ. માંડવી તાલુકાના બિદડા અને નાની ખાખર ગામની વચ્ચે આવેલ વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર સંચાલિત દિવ્યાંગ આશરાધામ સંકુલ ખાતે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી પ્રસંગે પચીસ જેટલા જરૂરિયાતમંદ દિવ્યાંગ પરિવારોને દાતાશ્રીઓના સહયોગથી રાશન કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ શ્રીમતી છાયાબેન લાલન, રમેશભાઈ ચંદે, અજીતસિંહ સમા, માનસંગજી સોઢા, રામજીભાઈ ચાવડા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના મંત્રી શ્રી હોથુજી પી જાડેજાએ ઉપસ્થિત મહાનુભાવો તેમજ દિવ્યાંગ લાભાર્થીઓનું શાબ્દિક સ્વાગત તેમજ સરકારશ્રી દ્વારા દિવ્યાંગો માટેની વિવિધ યોજનાઓ અને લાભો વિશેની માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિન વિશે સંસ્થાના વ્યવસ્થાપક ખુશાલભાઈ ગાલા દ્વારા વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવેલ હતી. આવેલ તમામ લાભાર્થીઓ અને મહેમાનો માટે બપોરના ભોજનની વ્યવસ્થા સંસ્થા તરફથી કરવામાં આવેલ હતી.